મેષ રાશિ વર્ષ બે હજાર પચીસ માટે સાત મોટી આગાહી. મેષ રાશિના જાતકોને નવા વર્ષ બે હજાર પચીસની શુભકામનાઓ. મેષ રાશિના જાતકોની વાર્ષિક રાશિફળ બે હજાર પચીસથી જાણીએ કે આવનારું નવું વર્ષ તેમના માટે કેવું રહેશે અને નવા વર્ષમાં તેમને કેવા સારા સમાચાર મળશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે મેષ રાશિના લોકો માટે નવું વર્ષ બે હજાર પચીસ ખુશીઓથી ભરેલું રહેશે. મિત્રો, તમારા પર ભગવાન બૃહસ્પતિની કૃપા થઈ રહી છે, જેના કારણે તમે નાણાકીય લાભ સાથે વર્ષની શરૂઆત કરી શકો છો. દેવગુરુ ગુરુનું ત્રીજા ભાવથી થનારું સંક્રમણ તમારા જીવનમાં ખૂબ જ શુભ પરિણામ લાવશે. તમારા ભાગ્યમાં વધારો થશે. આ વર્ષે તમને તમારી મનપસંદ કંપનીમાં નોકરી મળી શકે છે. તમને વ્યવસાયમાં અપાર સફળતા મળશે. તમે આ વર્ષ દરમિયાન સતત આવક મેળવશો. આ વર્ષ વિદ્યાર્થીઓ માટે તેમના સપના પૂરા કરવા માટે યોગ્ય સાબિત થશે. તો મિત્રો, ચાલો જાણીએ કે વર્ષ બે હજાર પચીસના ભવિષ્ય વિશે તમારી રાશિ શું કહે છે. પરંતુ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય લક્ષ્મી નારાયણ લખો, જેથી આખું વર્ષ તમારા પર ભગવાન લક્ષ્મી નારાયણની કૃપા બની રહે. નંબર એક. મેષ રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે વર્ષ બે હજાર પચીસ કરિયરની દ્રષ્ટિએ ખૂબ જ ફાયદાકારક સાબિત થવાનું છે. મિત્રો, તમને સફળતા મેળવતા કોઈ રોકી નહીં શકે. દેવગુરુ બૃહસ્પતિની કૃપાથી વર્ષ વર્ષ બે હજાર પચીસમાં તમને નોકરી મળવાની સંભાવનાઓ છે. મિત્રો, વર્ષના ઉત્તરાર્ધમાં વસ્તુઓ સારી થઈ જશે. તમને સલાહ આપવામાં આવે છે કે અત્યારે રાહ જુઓ અને જ્યારે યોગ્ય સમય આવે તમને નોકરી મળશે. આ સમય વ્યવસાયની દૃષ્ટિએ ખૂબ અનુકૂળ રહેશે. દેવગુરુ ગુરુનું ત્રીજા ભાવથી થઈ રહેલું સંક્રમણ તમારા જીવનમાં ઘણો લાભ લાવી શકે છે, જો તમે તમારું કામ સખત મહેનત અને ઈમાનદારીથી કરતા રહેશો. વેપાર જગત સાથે જોડાયેલા લોકોને આ વર્ષે વેપારમાં સારો ફાયદો થશે. તમને વ્યવસાયમાં મોટા ભાઈઓ અથવા તમારા પિતાનો સહયોગ મળશે. વર્ષની શરૂઆત જ તમારા જીવનમાં આર્થિક સુખ લાવશે. તમે વ્યવસાયના વિસ્તારના નવા માધ્યમો શોધી શકશો. આ વર્ષે જો તમે ભાગીદારી દ્વારા વેપાર કરવા માંગો છો તો તમને વિશેષ લાભ મળશે.
નોકરી કરતા લોકો માટે પણ આ વર્ષ સારી તકો લઈને આવ્યું છે. નંબર બે. મેષ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે વર્ષ બે હજાર પચીસમાં શિક્ષણ સંબંધિત વિદ્યાર્થીઓ માટે આ સમય લાભદાયી સાબિત થશે. મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં તમને સફળતા મળવાની છે. મિત્રો, અમે તમને જણાવીએ કે ગુરુ કારક ઉચ્ચ શિક્ષણનું આ વર્ષ તમારા પાંચમા અને સાતમા ઘરમાં છે અને સામાન્ય શિક્ષણ અને વ્યવસાયિક શિક્ષણ બંને માટે મજબૂત રહેશે. વર્ષના પ્રારંભથી મધ્ય મે સુધી સાનુકૂળ પરિણામોની અપેક્ષા છે. સાથે જ તમને જણાવી દઈએ કે મધ્ય મે પછી ગુરુ તમારા બારમા ભાવમાં ગોચર કરશે. આને સામાન્ય રીતે નબળી સ્થિતિ માનવામાં આવે છે. તેમ છતાં વિદેશમાં અભ્યાસ કરતા બાળકો હજુ પણ ઉત્તમ પરિણામો મેળવશે. જે વિદ્યાર્થીઓ તેમના જન્મસ્થળથી દૂર અભ્યાસ કરી રહ્યા છે તેઓ પણ તે જ સમયે સફળતા પ્રાપ્ત કરવાનું ચાલુ રાખશે. ખાસ કરીને જેઓ ઉચ્ચ શિક્ષણ મેળવવા માંગે છે. આ સમય તેમના માટે મોટી તકો લઈને આવી રહ્યો છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા તમામ વિદ્યાર્થીઓને પણ નવા વર્ષમાં સફળતા મળશે. દેવગુરુ ગુરુની કૃપાથી તમને એપ્રિલ સુધી કોઈ સારા સમાચાર સાંભળવા મળશે. નંબર ત્રણ. મેષ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે વર્ષ બે હજાર પચીસમાં મેષ રાશિ માટે વ્યવસાયિક દૃષ્ટિકોણથી મિશ્ર પરિણામો લાવી રહ્યું છે. મિત્રો, વીસ માર્ચ બે હજાર પચીસથી શનિદેવનું ગોચર આઠમા ભાવમાં થશે, જે ત્રીજા પાસાથી તે તમારા અગિયારમા ઘરમાં હશે, જે વર્ષની શરૂઆતથી માર્ચ સુધી રહેશે. માર્ચ પછી શનિની નકારાત્મકતાના કારણે શનિ વેપારમાં મદદ કરશે, એ કોઈ નુકસાન નહીં કરે, પરંતુ તે નુકસાનકારક પણ નહીં હોય. પરિણામે ઘણા પ્રયત્નોથી તમે તમારા વ્યવસાયને યોગ્ય દિશામાં લઈ જશો. આ ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે વ્યવસાયની દ્રષ્ટિએ તમને મધ્ય મે સુધીના બાકીના સમયગાળામાં વધુ નફો મળશે. જે લોકો વિદેશથી માલસામાનની આયાત નિકાસ સાથે સંકળાયેલા છે અથવા દૂરના સ્થળોએથી માલની ખરીદી વેચાણ સાથે સંકળાયેલા છે, તેઓએ તેમના વિસ્તારમાં સાવધાનીપૂર્વક આગળ વધવું જોઈએ, તો જ તેમનો વ્યવસાય સફળ થશે. નંબર ચાર. મેષ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે વર્ષ બે હજાર પચીસમાં મેષ રાશિની લવ લાઈફ ખૂબ જ સારી રહેશે. મિત્રો, વર્ષની શરૂઆતથી લઈને મધ્ય સુધીનો સમય પ્રણય સંબંધોની દ્રષ્ટિએ ઘણી રાહત લાવી શકે છે.
તેમજ જે પણ વ્યક્તિ અવિવાહિત છે તેને નવા વર્ષમાં જીવનસાથીનો સહયોગ મળશે, જેના કારણે તમારા પ્રેમ જીવનમાં ઉદાસીનતા સમાપ્ત થઈ જશે. તમે તમારી લવ લાઈફને ખૂબ આગળ લઈ જશો. જે લોકો હાલમાં તેમના જીવનમાં દ્વેષભાવ ધરાવે છે તેમની વચ્ચેનું અંતર પણ વર્ષ બે હજાર પચીસમાં સમાપ્ત થઈ જશે. મિત્રો, વર્ષ બે હજાર પચીસ તમારા માટે પ્રકાશથી ભરેલું વર્ષ બની શકે છે. નંબર પાંચ. મેષ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે વર્ષ બે હજાર પચીસમાં મેષ રાશિનું લગ્નજીવન ખૂબ જ શાનદાર રહેશે. હા મિત્રો, વર્ષ બે હજાર ચોવીસમાં તમારા લગ્ન જીવનમાં જે સમસ્યાઓ ચાલી રહી હતી તે સમસ્યાઓનો અંત આવશે. તેની સાથે જો તમે પણ લગ્ન માટે વરકન્યા શોધી રહ્યા છો તો વર્ષ બે હજાર પચીસનો પહેલો ભાગ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. વર્ષની શરૂઆતથી મેના મધ્ય સુધી ગુરુ તમારા લાભકારક ઘરમાં રહેશે. આ સમય દરમિયાન તે તમારા પાંચમા અને સાતમા ઘરને પાસા કરશે, જેના કારણે લગ્નની સંભાવનાઓ રહેશે. સાથે જ તમને જણાવી દઈએ કે જેમની કુંડળીમાં લવ મેરેજની શક્યતાઓ છે અને જે લોકો પ્રેમ લગ્ન માટે પૂરા દિલથી પ્રયાસ કરી રહ્યા છે તેમની ઈચ્છા આ વર્ષે પૂરી થઈ શકે છે. ખાસ કરીને મધ્ય મે પહેલા અનુકૂળ માર્ગ ખુલી શકે છે. વર્ષ બે હજાર પચીસ તમારા માટે અનુકૂળ સાબિત થશે. નંબર છ. મેષ રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે વર્ષ બે હજાર પચીસમાં તમારું પારિવારિક અને ઘરેલું જીવન મિશ્રિત રહેશે. વર્ષના પ્રારંભથી માર્ચ સુધી બીજા ભાવ પર શનિનો પ્રભાવ પરિવારના સભ્યો સાથેના સંબંધોને અસર કરી શકે છે. તમે ખૂબ જ નકારાત્મક રીતે વાત કરવાનું ચાલુ રાખી શકો છો. આ સંબંધોને પણ અસર કરી શકે છે, કારણ કે માર્ચ પછી બીજા ઘર પર શનિનો પ્રભાવ સમાપ્ત થઈ જશે. તેથી પારિવારિક સંબંધો સુધરશે, પરંતુ મેના મધ્ય ભાગથી રાહુકેતુનો પ્રભાવ બીજા ઘર પર પડવા લાગશે. ગેરસમજને કારણે પરિવારના કેટલાક સભ્યોને એકબીજા સાથે મતભેદ થઈ શકે છે, જેના કારણે તમારે સાવધાન રહેવું પડશે. નંબર સાત. મેષ રાશિનું સાતમું ભવિષ્યકથન કહે છે કે વર્ષ બે હજાર પચીસમાં આ વર્ષ સામાન્ય રીતે જમીન, મિલકત અને વાહન મિલકત અને બાંધકામની દ્રષ્ટિએ મેષ રાશિના લોકો માટે લાભદાયી બની શકે છે.
મિત્રો, તમારું પોતાનું ઘર ખરીદવાનું તમારું સપનું આ વર્ષે પૂરું થશે. આ સાથે તમને જમીનના મકાનમાંથી નફો પણ મળશે. તમારી પોતાની કાર ખરીદવાનું તમારું સ્વપ્ન નવા વર્ષમાં પૂરું થઈ શકે છે. તમે આ વર્ષે તમારું ઘર પણ ખરીદી શકો છો. મિત્રો, તમને માહિતી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો અને જો તમને આ માહિતી પસંદ આવી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી નારાયણ જરૂરથી લખો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપણો ખૂબ ખૂબ આભાર.